એની અંદર એકવાર બગદાડામાં એવું બન્યું કે બાપુ મઢી ની અંદર બેઠા બેઠા બેરકો ફેરવે છે માળા ફેરવે છે રામ નું ભજન કરે છે રામ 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 બાપુ નું ભજન શરૂ છે અને એની અંદર એક બાજુના ગામડા નો ભરવાડ ઘણા સમયથી બાપુની બાપુ ની સેવા કરે છે એ સેવા કરતો હતો અને પેલાની અંદર કેવું હતું પેલાના જમાના જમા બેનું દીકરીયું કોઈ પણ ભરવાડ ભાઈ હોય તો એને દૂધ માલધારી દૂધ દેવા જવું હોય તો બાર ની અંદર દેવા જવાનું અને હિસાબ અઠવાડિયે પંદર દિવસે આવે એનો ભરવાડ સેવા કરતો હતો એને ઘેર થી બેન દૂધ દેવા જાય અને બધો હિસાબ લઈને આવ્યા અને એને એમ છો કે હાલ ને હું ઘેરે જ છું મારો ધણી બાપુ ની સેવા કરે છે તો આ હશાબ હું એને દેતી જાઉં એ આવીને કીધું કે આવું હાલ હશાબ દૂધ નો આવ્યો આઠ દિવસ એ હાલતી થી બાપુ ની બરાબર માળા ફેરવતા ફેરવતા નજર ગઈ અને બાપુ એ કીધું કે એ બેટા હાથ કર્યો દીકરી પાસે આવી કે બેટા આજે તે હિસાબ આપ્યો પૈસા આપ્યા તારા ધણીને ત્યાં બેટા એ પૈસા ગણ્યા તો નથી ત્યારે કીધું કે બાપુ અમે બાળક કેવાય તમને કઈ ન શકાય અમાર થી બોલી ન શકાય પણ હું એક શબ્દ બાપુ બોલું તમે યાજના આપો તો કે હું બેટા તારે બોલવું છે બોલ ત્યારે દીકરી બોલી કે બાપુ એ મારો ધણી છે એને મારા હિસાબ દેવો હોય ને તો મારે ગણી ન દેવાય મારો બાપુ આપો ત્યારે બાપુ માળા ફેરવતા માળા આજે પાંચ માળા દસ માળા છ માળા એમ ગણવી પડે બાપુએ વિશાર કર્યો કે ત્યાંથી બાપુ માળા મેલ દીધી બેરખો મેલી દીધો બાપુએ આજની તારીખ ની અંદર હિન્દુસ્તાન ની અંદર કોઈ પણ જગ્યાએ બજરંગદાસ બાપા નો ફોટો હોય છે તમારે જોવો એની અંદર માળા બેરખો એના હાથમાં હોય બેરખો મેલી દીધો તો આ કેટલા સંસ્કાર કારણ કે એનો પતિ પોતે કારણ કે સાધુના શરણ માં હતા તો આ સમય ની અંદર કોઈ પણ આપણો હિન્દુસ્તાન ની અંદર એની અંદર કોઈ પણ હિન્દુ હોય જો સાધુ શરણ સાધુ ના જો શરણ માં હોય ને તો એને કોઈ દી કસ્ટી આવતી જ નથી